Vadodara શહેર ટ્રાફિક પોલીસ પ્રયત્નશીલ હોય છે ત્યારે ઘણા લોકો એવા છે જે ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરતા નથી. પરિણામે પોતે તો અકસ્માતનો ભોગ બને છે, પણ પોતાની ભૂલને કારણે અન્ય વાહન ચાલકોને પણ મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર આવા ચાલકો સામે ટ્રાફિક પોલીસ લાલ આંખ કરે છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓની ટ્રાફિક પોલીસ દ્વારા દંડ વસૂલીને કાર્યવાહી કરતી હોય છે. વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીમાં ટ્રાફિક પોલીસે વર્ષ બે હજાર ચોવીસમાં ચોસઠ ટકા વધુ કામગીરી કરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં આઠ હજારથી વધુ વાહનો ડિટેન કર્યા છે. વર્ષ બે હજાર ચોવીસમાં ચાર કરોડથી વધુનો ફાઇન વસૂલાયો છે, તો સાતસોથી વધુ સ્કૂલ વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઈ ચલણથી એક લાખથી વધુનો દંડ વસૂલાયો છે. આવનાર દિવસોમાં ઈ ચલણ ન ભરનાર વિરુદ્ધ પણ આકરી કાર્યવાહી કરવામાં આવનાર છે. વર્ષ બે હજાર ચોવીસમાં રોંગ સાઈડ વાહન હંકારતા ત્રણસો ત્રીસ વિરુદ્ધ ગુનો નોંધાયો છે, તો સત્યાવીસોથી વધુ ઓવરસ્પીડિંગ કરનારા દંડાયા છે. બે હજાર ચોવીસમાં સાડા પાંચસોથી વધુ અકસ્માતના કેસ નોંધાયેલા છે. આ સમગ્ર મામલે ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલે નિવેદન આપતા જણાવ્યું કે ગયા વર્ષની સરખામણીમાં ફેટલ એક્સિડન્ટમાં દસ ટકાનો ઘટાડો થયો છે. ટ્રાફિકનું નિવારણ કરવા માટે શહેરમાં વીએમસી અને હાઈવે પર એનએચએઆઈને સાથે રાખીને વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી છે. વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને જરૂર મુજબ અલગ અલગ સ્થળો પર વિવિધ બદલાવ પણ કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં અકસ્માત નિવારણ માટે પાંચ ઈ પર કામ કરવામાં આવશે, જેમાં એજ્યુકેશન, એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી, આ પાંચ બાબતો પર કામ કરવામાં આવશે તેમ જણાવી વિગતવાર માહિતી આપી હતી.
રોડ ઉપર સેફલી હરીફરી શકે અને રોડ એક્સિડન્ટ્સમાં ઘટાડો આવે એના માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે બે હજાર ચોવીસ દરમિયાન એન્ફોર્સમેન્ટની કામગીરી છ ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં છસો ને ચાલીસ ટકા ઓવરઓલ એન્ફોર્સમેન્ટની કામગીરી વધારે કરી છે. અને ખાલી ટ્રાફિક પોલીસ જ નહીં પણ બીજી એજન્સીઝ, વીએમસી છે, એનએચએઆઈ છે, એમની સાથે આરટીઓ છે, એમની સાથે સંકલનમાં રહીને પણ જે કામગીરી અમે કરી છે એક્સિડન્ટને ઘટાડવા માટે, એના કારણે વડોદરા શહેરમાં બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં દસ ટકા ફેટલ એક્સિડન્ટ, ફક્ત ફેટલ એક્સિડન્ટમાં દસ ટકાનો ઘટાડો થયો છે. વર્ષ બે હજાર ચોવીસમાં સ્થળ ઉપર એટલે પોલીસ પોઈન્ટ ઉપર ઊભા રહીને ચાર કરોડથી પણ વધારેનો દંડ બે હજાર ચોવીસની ઈ ચલણ લગભગ દોઢ લાખની આસપાસ ઈ ચલણ જનરેટ કર્યા છે. એ સીસીટીવીની મદદથી રોડ પર સ્પોટ પર કરીએ, એના સિવાય દોઢ લાખ જેટલા ઈ ચલણ પણ અમે જનરેટ કર્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી. બે હજાર ચોવીસ દરમિયાન સ્કૂલ વેન, સ્કૂલ રિક્ષા, ભારદારી વાહન અથવા ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા હોય એવા આઠ હજારથી વધુ વાહનો એક વર્ષની અંદર વડોદરા શહેર ટ્રાફિક પોલીસે ડિટેન કર્યા છે. ટ્રાફિકનું સમસ્યા જે શહેરમાં રહેતી હોય છે એના નિવારણ અર્થે હાઈવે હોય તો એનએચએઆઈ સાથે અને સિટીની અંદર વીએમસીના અધિકારીઓને સાથે રાખી વડોદરા શહેર ટ્રાફિક પોલીસ એ જુદા જુદા સ્થળોની મુલાકાત લેતી હોય છે અને નાના જે રોડ એન્જિનિયરિંગના પ્રોબ્લેમ્સ હોય છે એ સોલ્વ કરતી હોય છે. અને એન વીએમસીએ અને એનએચએઆઈએ જુદી જુદી જગ્યાએ જે ટ્રાફિકના એક્સિડન્ટ થતા હતા એવી જગ્યાએ સાઇનેજીસ મૂક્યા છે, ડિવાઈડર કટ ઓપન કર્યા છે અથવા બંધ કર્યા છે, સર્કલને નાના અથવા મોટા કર્યા છે, દબાણોને દૂર કર્યા છે, જેથી એક્સિડન્ટને નિયંત્રણમાં રાખી શકીએ. અત્યારે વર્ષનો અંતે અમે આખું જે વર્ષમાં જે જે જગ્યાએ એક્સિડન્ટ થયા છે એનું એનાલિસિસ કરી રહ્યા છે અને એના પરથી અમે એક ડિરાઈવ કરીશું કે ક્યાં વડોદરા શહેરમાં કઈ જગ્યાએ વધુ એક્સિડન્ટ થયા છે. એવા વધુ એક્સિડન્ટવાળા સ્પોટની અમે વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને વિઝિટ કરીશું અને ત્યાં શું કરવાથી, there are five E's: education, engineering એટલે કે રોડ એન્જિનિયરિંગ જેનાથી એક્સિડન્ટ ઘટે છે, એન્ફોર્સમેન્ટ એટલે પોલીસ અને આરટીઓ જે દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરે છે એ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી એટલે એક્સિડન્ટ થયો હોય એવા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર. આ પાંચ ઈ હેઠળ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરશે. બાકીના જે વીએમસી અને એનએચએઆઈને પણ સાથે રાખીને અમે કામગીરી કરીશું અને પાંચ ઈ પર કામગીરી કરી અમે વડોદરા શહેરની જનતાને ઓછામાં ઓછો એક્સિડન્ટના કારણે નુકસાન થાય અથવા તો એમનો જીવ ન જાય એની પૂરેપૂરી તકેદારી બે હજાર પચીસમાં રાખીશું.